હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મસાલાવાળા તુરિયાનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં બે કૂણા તુરિયા લીધેલા છે, વજનમાં મેં અઢીસો ગ્રામ જેટલા લીધેલા છે. બે નંગ ડુંગળી, બે નંગ ટમેટા, બંને વસ્તુને મેં ચોપરમાં ચોપ કરી લીધી છે. ત્યારબાદ બે ચમચી ચણાનો લોટ, આદુ અને લસણની પેસ્ટ, વઘાર માટે આખું જીરું અને હિંગ, એક ટીસ્પૂન હળદર, બે ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી કશ્મીરી મરચું, વઘાર માટે તેલ અને જરૂર અનુસાર પાણી. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે તેલ ગરમ મૂકી દઈશું. તો આપણે ત્રણ ચમચા જેટલું તેલ એડ કરેલું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ જીરું અને હિંગ એડ કરશું. ત્યારબાદ ડુંગળી એડ કરશું. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, એમાં આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. ત્યારબાદ આપણે ચણાનો લોટ એડ કરશું. ચણાના લોટની બદલે તમે સેવ પણ એડ કરી શકો છો. નાયલોન સેવ આવે છે, તેનો ભૂકો કરી તે પણ તમે એડ કરી શકો છો. અહીંયા મેં ચણાનો લોટ લીધેલો છે. આ રીતે આપણે એને શેકવા દેવાનું છે, જેથી કચાશ ન લાગે શાકમાં ચણાના લોટની. તો આપણા ચણાનો લોટ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે, એમાં આપણે ટમેટા એડ કરી દઈશું. એક ટીસ્પૂન હળદર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. આપણે આને ઢાંકણ ઢાંકી અને પાકવા દેશું.
ત્યારબાદ આપણે ધાણા જીરું એડ કરશું બે ચમચી. આમાં તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો, પણ હું અહીંયા સાદું જ બનાવું છું. થોડુંક પાણી એડ કરશું. બે મિનિટ પાકવા દઈશું. ત્યારબાદ આપણે કશ્મીરી મરચું એડ કરશું. તો આપણે મસાલો એકદમ સરસ પાકી ગયો છે, તો આપણે થોડુંક પાણી એડ કરશું. ત્યારબાદ આપણે તુરિયા એડ કરી દઈશું. તો હવે આપણે આમાં પાણી એડ કરશું. એક ગ્લાસ જેટલું આપણે આમાં એડ કરશું, કારણ કે તુરિયાને ચડતા વાર નથી લાગતી, એટલે આપણે આમાં પાણી ઓછું એડ કરવાનું છે. તો આપણે આને ત્રણથી ચાર મિનિટ માટે પાકવા દઈશું. તુરિયા પાકી જાય ત્યારબાદ આપણે સર્વ કરીશું. તો આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું ગરમા ગરમ મસાલાવાળું તુરિયાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.